પેલા કાલ ધમકી આલીને જતા રહ્યા, પણ એ તો પેલા લાલભા વચ્ચે આવી ગયા હતા ને, એટલે હું કશું બોલે નહીં. હું કહું હવે કહું લાલભા ખાલી ખોટું આપણને બોલે, નકર તો પેલા બે ભાઈઓ નહીં આવી, હું તો માર હતું.
પણ પેલો વધારે બોલતો તો નહીં ખેપટો.
ઓહો, પેલો લાલ પાઘડી વાળો હતો એ ને, એ તો એકલો મળે ને તો એવો મારું મારા.
હા, પેલો બાપડો કોઈ નતો બોલતો, પણ પેલો બહુ બોલતો તો.
એ તો એ તો કશું બોલતોય ના, તો ખાલી થોડું બોલે, ખાલી આમ કરી લેવું આમ કરી લેવું. પણ આપણે એ વાઘ જેવા છીએ, એવું કરી લે આપણું.
તાન
આખા ગામમાં બૂમ પડાવીએ તો આ બે તો હું લાયા. પણ હવે મન તો બહુ રીત ચડે એના ઉપર,
મને
મારવા તો પડશે જ ગમે તે કરીને. એમને પેલા ગોતીએ, આપણે બે ભેગા થઈને ગોતીએ, પછી એને બે બેને પેલા ભમાઈએ. એકદમ આમ મળી બળી જાય ને તો એ બેન મારવા જ છે, ટોટ્યા બોટ્યા ભોગવા જ છે માર તો હવે. ચમ કે મન તો યા ઓમ એવું થતું હતું ને, પણ મારે બોલવાનું હું પછી કહું હવે જવા દે ને કહું. અમે હતા બે એક એક લાફાના.
અલે એ હું રીમા રીમા હેડે જો હ.
અરે આ હું વાત કરું યાર, ત્યાં પેલા અમે જતા હતા ને ત્યાં મને હોની નોટ મળી.
હા
પેલા કે અમારી હ અમારી, તે પણ જોયા વગર તો ના આપી દેવાય.
હા,
તે એમ એમ કરીને કે મેટર કરીએ. અમે કીધું મેટર કર્યું હોય તો આવી કહું, આપણે જો પાહા પડીએ એવા છીએ.
તો પછી તાન.
અમે બે બૂમ પડાવતા નહીં, કોઈ નોમ નહીં લેતું ને.
હા,
અમે તો કહી દીધું અમારું કોઈ ગામમાં નોમ નહીં લેતું ને તમે અમને આવી રીતે ધમકી આલો.
તે હેડો.
અને પેલો બહુ બોલતો તો, ખેપટો હતો એ પેલો, બીજું કોઈ બોલતો નતો.
ખેપટો હતો એ રહ્યો તે હે ને પેલા લાલભા નહીં આપણા ગામના હીરા વચ્ચે આવી ગયા.
ઓવ.
તે કે અરે આ તો કે હે ને હવે કે રખલેલી રખલેલો હ કે. તે આ મન તો મનવન મન હું કહું આ મોટા ને એટલે કહું અમને મર્યાદા રાખું ન કર. પેલા બેન તો ચાંદના ના માર્યા હોત.
તે હેડો, ઈએ જઈએ પેલા એમના જોડે.
તે હાથમાં આવી જાય ને, તે હાથમાં આવી જાય તો મેં તો કીધું ટોટ્યા વોટ્યા ભોગવા જ છે કહું. અને પેલો ખેપટો હતો એને પેલા જ મારો હ, એના સિવાય બીજો હતો ને થોડો જાડુ જાડુ, એ તો કશું બોલતોય નતો. પણ પેલો એ એટલે હું કર લે હોલે મારું ને હું આમ ને તેમ.
પેલો તો ખેપટો માફી માંગી હતી, પણ એમ કેતો હતો કે ટાણી કરો ટાણી કરો ને એવું બધું.
હવે તે પછી એ પેલા લાલભાઈ કે હવે કે એ બધું પતી ગયું કે હવે જતા રહો. પછી અમે જતા રહ્યા
એ તો લાલભાની પછી મર્યાદા રાખવી પડે.
તાન, એટલે અમે ગોતીએ જ છીએ.
તે હેડો ને અત્યારે જઈએ તે.
એટલે હળો મળી જાય ને તો યાર અમે બે જ ભાગવાના જ છીએ, ટોટા ભાગવા જ છે.
હેડો.
હા વળી જા જા એટલે આપણે પેલું કરીએ એટલે એના બહુ ચગાઈ એમ. પછી બીજી વારે આવે તો બીજી વારે ધમકી આવે.
એટલે કાલે મારા હારા જબ્બર ભટકાઈ ગયા તા હો.
એ એક વખત આપણને પાછામાં લઈ જાય ને તો મજા આવી જાય.
જબ્બર મારવા.
પેલું ખેપટું ને બેપટું હતા નહીં ને એના પાવર તો ચેટલો કરતા હતા.
તાણ.
ઉભો રહી.
લે આ રહ્યા જો કાલવા,
અરે જતા ને કાલવાળા
હા લે લે,
હા, રહ્યા જ હતા.
બે અરે
આ રહ્યા જતા.
અલે તમે
અરે બહુ
તમે
મને તો
બોલે ને.
તાન
મારા આવડા આવડા ફોન પાવર જબ્બર કરો.
તાણ હું
એટલે તમે બીજા ગામના અને અમે આયા ગામના.
અલે અમે ગમે ગોમના,
અરે અમે ગમે એ ગોમના હોય,
તમે તમારા ગામમાં પાવર કરો ને ચાલે વડીલ.
અમે તો બધા ગામમાં
એટલે
અમે તો બધા પાવર કરીએ
પાવર જ કરીએ યાર.
એમ નહીં, અમે બોલે એ ઉપર તમને લાગે નહીં ના કે હમણાં આવું ના પડાય, આ તો માથા ભારે હ.
છીએ.
એવા તો બહુ આયા લે, તમને થોડું તાણ હું
અમારા જોડે ભાઈ આયા, તમે
લે
લે
મેટર ને કરીને એટલે અમે ભાઈ કરીને બે
લે
તાણ હું
એ તમારા ગામમાં કરાય, હવે ના બીજા ગામે
તમે મેટરો નહીં કરી,
અલે તો બહારના ગામમાં આવો તો જ લેવા અમે તાણ
ના કરાય. પણ વડીલ
તમે બધા જણ તમે બધા જઈને પૂછી
ગામમાં ને ગામમાં પાવર કરો, તમને શરમ નહીં?
ગોમમાં ગોમમાં
લેજો.
તાણ ગામની બહાર નીકળો ખાલી ખબર પડે.
પાવર કરો એના કરતા બીજા બહારના ગોમમાં જઈને કરો ને એ સારું લાગે.
અલે અમે આ ગામમાં નહીં, બાર ગામમાં બૂમ પડાવીએ, ખાલી પૂછી લેજો, ખાલી અમારે નામ પૂછી લેવાનું ખાલી.
મોટી બાર ગામમાં બૂમ પડે. તું પૂછજે ખાલી આખા જીજે આખા ગોધીનગરમાં વાગશી. અમે તો કોઈને ગોઠેવા કાલે નતું કીધું તને.
લે એ બધું એ મર્યાદા રાખતી પેલા લાલભાઈ ની.
હું એ અલ્યા લાલભાઈ ને ચિયો હો, લાલભાઈ ને બાલભાઈ
કોણ લાલભાઈ? અમે લાલભાઈ બાલભાઈ ને ના ઓળખીએ.
એ કાલ તમને પેલા નતા
સોરા હતા એમ.
અમે તો ગમે આવે એ પાવર જ
કોને
એ રહ્યા,
કરીએ.
સોરાયા હતા? એ તો તમને
એ તો
બાજુનું બાજુના ગોમમાં
વાળીને મોકલી દીધા હતા. જો જો હેડો
એ તો એ મોટા ને એટલે અમે એમની શરમ ભરીએ છીએ, બાકી
નક બાકી.
એ તો તમારા ગોમના મોટા હતા,
એના ઈ ટોટિયા ભોગી નાખત.
હા અલ્યા તાણ
અમારા આગળ તો અમે જ મોટા કહેવાઈએ.
એ તમે ભલે મોટા કહેવા પણ નહીં, અમારું રાજ ચાલે.
તમારું રાજ એવું લખેલું જ હોય, તમારું રાજ ચાલે.
અરે તમારું રાજ ચાલતું હોય તો અમારે અમારે તો બધા લખ્યું.
હા
લે આ આના હમણાં મારો પડે ખાલી ખોટો, અને તું બહુ બોલતો તો ને
અલે આને સમજાઈ દે ને લે.
હા
આ અમારી સન્યા પાવર આખા ગોમનો કરે.
અરે બસ લે લે માપમાં લે.
હમણાં વેચોરી નાખી દે આને, હું ઊંચો કરે ને તો આયા બે પાટે પાકી દે.
એટલે તાકાત હા.
એ બસ લે ખેપટ, બસ બસ હવે.
બહુ થઈ ગયું જો, હવે
લે આને સમજાઈ દે લે.
અલે
વાવાઝોડાનું ઉડી ના જાવ.
આ એક તો
હવે બંધ થા લે હવે
તાણ
સાહેબ સીતુરી
ખેપટ.
અલે અમે અલે અમે હાથના છૂટાઈએ
સીતુરી જે તમે આ પાવર દેતો.
જા જા માફ કરી દીધા, જો જો તમે નેને ટેન્શન અમે વાગતા નહીં.
એટલે અમે માફ કરવા વાળા નહીં એમ.
તાણ
જા જા હેડો હેડો.
ચામ હવે હું થયું
તમે તો નેને
કોઈ વળ્યું નહીં એટલે હેડ્યા હવે.
કોઈ વાળી નહીં એટલે ખબર હે કે માથા
અલ્યા આના
હજુ તારે મેટર કરવી જ છે એમ ને?
ભારે હે, મેટર કરવી હે, બોલાય લે તાર હોય એટલા.
કરવી જ છે, ફાઇનલ કરવી જ છે. કરવી જ છે.
હવે બે જ ભાઈ કાફી છીએ, બે બધાની જરૂર નહીં અમારે.
અલ્યા આ આ હમણાં કન વગાડે એમ. અલ્યા ના ચાલે, નેને ના પડે, મોટા લઈને જા.
અલે ખેપટ, હજી તને ખબર છો? હા હું
અબે
અલ્યા આને સમજાઈ દે એટલે નકર
થોડા લે.
અબે
પેલા ગામમાં જઈને પૂછ પેલા.
મારું મગજ જાય હે હો.
અબે હમ તીનો ભાઈ તીનો હી તબાઈ.
અલે અલે અમે બે તમારા ત્રણના ઉપર કાપી
દોનો ભાઈ દો તપાઈ કાફી છે તમારા આખા ગોમ બરોબર અમે બે છીએ.
નહીં ચાલો લે, નહીં ચાલો, બોલાય લો.
તાણ હું.
લે નહીં ચાલો, નહીં ચાલો, બોલાય લો.
અલે હું નહીં ચાલો નહીં ચાલો, તમે આઈ જાઓ ખાલી લે હેડો મોટા મેદાનમાં જઈશું.
એ દવાખાને જવાય હોય નહીં રાખવું હોવે.
તમે મેટર નહીં કરી ને એટલે અમે માથા ફરાઈને બેઠા છીએ.
અમે તો દવાખાન અમાર તો તમે તો દવાખાન જવા નહીં દે, અમાર તમારે તો કોઈ કઈ ડોક્ટરે નહીં હંગ્રહ.
અને તમારે જેવા અમારા જોડે બહુ આવીને ગયા,
તાણ
તમારા જેવાય બહુ આઈને ગયા.
એટલે જે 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 કોમ કરતા હોય કરતે કરે જો.
ના અમાર જોડે વાગશે. એની હાઈટ તો જો લે,
એ
આ ટેણિયું આ ટેણિયું.
અરે કેપટો
અલે
એ
કેપટો,
આ હાઈટ પ્રમાણે ના જાય લે.
આ હજુ તો
અલે તું તો કેપટો લે, કેપટો જો તો કરી.
किसी का उल्ली जड़ी देके उसकी औकात का अंदाज देगा नहीं लगाने का।
અલે આને બહુ નહીં થતું, આને
આ એક તો લાગે જ છે,
बहुत ऐसा आदमी बहुत खतरनाक होता है।
લાગતું નહીં આમાં વધારે થતું જાય અમને.
એટલે મેટર જ કરવી હે તારા.
વધારે જ લાગ્યું.
તમારે કરવી જ છે
કરવી એ બોલાય લે તાર હોય એટલા.
કરવી જ છે જા.
તમાર હોય એટલા બોલાવી લે, બે જ કાપી જઈએ.
અલે અમે બે કાપી તમારા હોય એટલા બોલાય લે.
લે
જાને નહીં
રહેવા દે લે.
બે સાઈડમાં
મારી નાખે
શેમાં
સાઈડમાં સાઈડમાં.
મારા
અલે ના લે નહીં
એ
તો આગી જા
મારવો લે
આમાં તો
અલે આ પેલા બે થઈને આપડા ત્રણ મારે.
જપી જા. અલે જપી જા લે.
એક કોમ કરવું હે, ઘેર જઈને ધોકા બોકા લઈને આવીએ પાહા.
હવે મારે યાર
અલે જપી જા ને ભાઈ.
જપી લે તને લે એટલે લે એક વાર કીધું એટલે લે.
અલે તું બોલે ને એક જ જતો રે યાર, જપી જા. અલે જપી જા ને યાર. અલે જપી જા ને યાર.
તમારા જેવા ગોળિયા મેકતા અમારા જોડે બહુ આવીને જાય એટલે જતું રહ્યું, તારા ભાઈબંધો જતા રે.
અલે આ તો મને એકલા મૂકીને ના આવી જાય લે, હવે મારે નાહવું પડે લે.
વાપરવાનું
તાન રે ના રે.
નેકર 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 માર ખાય હમણાં.
જલ્દી દુકાન લઈને આવી દે, પેલા મારે.
લે તને ધોકા લેવા જવું. એટલે પેલા બે માથાના ભરેલા હમણાં
અલે તમે તો લે ગદ્દાર નીકળે લે, પેલા બે તો માથાના ફરેલા હતા, ચેવું મારે લે.
તે એટલા તમે બોનો બનાવીને આવતા રહ્યા.
એટલે તાન
તે એવું ગદ્દારી કરવાની?
તો તું પડ્યો તો પકડીને તારે દોડા ના.
અરે મન તો ચેવો મારે, મેં તો બે થાપા દીધા પેલા તો ખેપટાને.
અલ્યા હવે જા ને, તને દીધા છે બે થાપા.
તને દીધા હે.
અલે માથાના ફરેલા, સાચું કહું લે, આમના જોડે ઝઘડો ના કરાય હવે.
એટલે તમે કોલર નતું પકડી લે.
હવે યાર તમે જીતી આવી જાય.